અંકલેશ્વરની પ્રતિષ્ઠિત શાળા શ્રવણ વિદ્યાભવનમાં તારીખ 15મી જૂન 2024ને શનિવારના રોજ શાળાએ 30 વર્ષ પૂર્ણ કરી 31મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો તે બદલ સ્થાપના દિનની ઉજવણી કરી અને ખૂબ જ ઉલ્લાસ અને ઉમંગથી આ ઉજવણી થઈ હતી. અંકલેશ્વરની શ્રવણ વિદ્યાભવન ખાતે 30 વર્ષ પૂર્ણ કરી 31મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો તે બદલ સ્થાપના દિનની ઉજવણી ખૂબ જ ઉલ્લાસ અને ઉમંગથી કરવામાં આવી હતી. આ શુભ દિન નિમિત્તે શાળાના પ્રમુખ કિશોરભાઈ સુરતી, મંત્રી કિરણભાઈ મોદી, ભૂતપૂર્વ મંત્રી મહેશભાઈ મિસ્ત્રી, શાળાના ટ્રસ્ટીગણ અને આચાર્ય દીપિકાબેન મોદી, શાળાના ભૂતપૂર્વ સુપરવાઇઝર આશાબેન શાહ તથા તેમના જીવનસાથી જયંતભાઈ શાહ, ભૂતપૂર્વ શિક્ષક મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. સૌની ઉપસ્થિતિએ આ કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. શાળાના સ્થાપક શિક્ષક તેમજ આચાર્ય દીપિકાબેન મોદીએ 30 વર્ષના બહોળા અનુભવે વિદ્યાર્થીઓ સમક્ષ રજૂ કરી અને શાળા પ્રત્યેના સમર્પણ અને પોતાની લાગણી વ્યક્ત કરી હતી. પ્રમુખ કિશોરભાઈ સુરતીએ શ્રવણ શાળાની સ્થાપના, ઇતિહાસ અને 30 વર્ષથી શાળાએ મેળવેલી અવિરત સિદ્ધિઓને લાગણીસભર શબ્દોના પુષ્પો દ્વારા વ્યક્ત કરી હતી. શ્રવણ શાળાની સિદ્ધિઓને સમાજ સુધી પહોંચાડવા માટે શાળાના પ્રતિનિધિત્વ સ્વરૂપ 42માં શ્રવણ દર્શનનો અંકનું વિમોચન સંપાદિકા ફાલ્ગુનીબેન ચૌહાણ, સંપાદક મંડળ તથા ઉપસ્થિત મહેમાનોના શુભ હસ્તે કરવામાં આવ્યું હતું. આ સાથે જ પ્રમુખ કિશોરભાઈ સુરતી તથા ભૂતપૂર્વ મંત્રી મહેશભાઈ મિસ્ત્રીએ તેઓએ શાળા માટે કરેલા સમર્પણ અને સર્વશ્રેષ્ઠ કાર્ય માટે શાલ ઓઢાડી બહુમાન કરવામાં આવ્યું હતું. શાળાના ગૌરવગાથા અને વિદ્યાર્થીઓ દ્વારા ડાન્સ કરી પ્રદર્શિત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શાળાના તમામ શિક્ષક મિત્રો, વિદ્યાર્થીઓ, કાર્યાલય સ્ટાફ, સેવકગણ પોતાની હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.